હેલો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બરોબર, આજે આપણે વાડીએ માંડવીમાં પાણી પાઈ. જો પાણી ચાલુ છે અત્યારે માંડવીમાં, જાહેરી પાણી ચાલુ છે. હવે પાણીમાં આપણે મુંડાની દવા મિક્સ કરી છે, જેથી આપણે માંડવીમાં મુંડા હોય તો મુંડાનો નાશ થઈ જાય એટલા માટે. હવે એ દવા કઈ છે તમારે જાણવું હોય તો કોમેન્ટ કરો, આપણે બતાવી તો દઈશું તે, પણ તમારી કોમેન્ટ આવશે તો અમને સારું લાગે કે ના કોમેન્ટ આવી. અને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ, હે લાઈક કોમેન્ટ કરો યાર, થોડીક તો સપોર્ટ મળે તો મજા જ આવ્યા રાખે. હવે પાણી તો 2 વાગે આવી, લાઈટ ત્યારનું ચડાવી દીધું હે, પણ ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો, એટલે કીધું વિડીયો અત્યારે બનાવી. દી આથમી ગયો છે ઓલમોસ્ટ, વાતાવરણ થઈ ગયું છે આવું, બરોબર. હાલો હવે પહોંચીને બીજી ક્લિપમાં બતાવું, બરોબર તમને. જો ખેડૂત મિત્રો, હા એ રહી આપણી દવા, જોઈ લ્યો. આ ડબ્બામાં તીનું પાડી અને આવી રીતના દેશી જુગાડ કર્યો છે. જો આ રહી આપણી દવા, લે આ છે લેમડા સાયક્લોરાઇડ, બરોબર. જો આ દવા રહી, આ મુંડાની દવા આવે, જોઈ રહ્યા, બરોબર. તમને વિડીયોમાં દેખાતી જઈશે અને તોય આપણે એડિટ કરી અને આનું નામ વ્યવસ્થિત તમને દેખાય એવી રીતના મૂકી દઈશું, બરોબર હે. આવી રીતે દ્રાવણમાં નાખી, મતલબ દ્રાવણ બનાવી અને ધોરિયામાં નાખી દેવાનું, સરસ રીતે પાણી પાઈ દો. પછી જો તમારે મુંડાનું નુકસાન હશે તો ઘણો ફાયદો મળશે 100% એમ. મુંડા નાશ કરવા માટે બેસ્ટ દવા છે. જો આપણી આ માંડવી ઊભી, જો આ ગોડાઉન આપણું છે ને, સરસ. સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલાવીને. સબસ્ક્રાઈબ તો તમારે કરવું જ જોઈએ, સબસ્ક્રાઈબ નહીં કરો ને તો મેળ નહીં આવે યાર. તમે તમારા ભાઈને સપોર્ટ ન કરો એવું હાલે કંઈ? હે જો આપણે શાકભાજી હોય તો વાવેલી હો, જઈ રહી ભીંડો, આમે સીબડા, પછી ચોળી. અહીંયા આ ચોમાસામાં આંબો આવ્યો છે, 2-3 વર્ષ પછી એમાં કેરીઓ આવશે તો આપણે કેરીઓની બાગ ખોલવાની છે, બરોબર. જો આ ગુવાર, ગુવાર ભીંડો આવી ગયો હો, દેખાડું. જો એ રહી ઝીંગો આવી ગઈ હાઈ ક્લાસ. હવે ઘરનો ભીંડો થઈ ગયા પછી ઉપાધિ નહીં. હા સારું, હાલો ખેડૂત મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વિના, તમારા ભાઈને સપોર્ટ કરી દેજો, બરોબર. મળ્યા, હાલો.